હા હો, કાઢે નો નાખતા લાવ તો ઠીક. રામ રામ દઈરે ને કી દઈરે, બધું મજામાં? હેમી મજામાં છે. ને મારે જાવું માધુભાઈ ખાંડના કાવડિયા ભરવા. ખાંડના કાવડિયા ભરે ને મારે પાસે આવી રેનકો હમણાં વારે મેં આવે છે, હું મારે રેનકોટ પહેરા. હરવડે હરવડે આવે, બહુ તો મેં નથી આવતો, હરવડે હરવડે આવે તે વરે માંદા પડીએ તો હું તારું રેનકોટ પહેરી જા દાગલા જેવું થાકું. પછી માણકી મગુડી માણકી માણકી મગુડી વાત જોવે ને, જો આ નારિયેલ પાડવા વાળા જઈએ ભાઈ બરકાય એના દોસ્તાર ઘુમરો મારવા જાય બાગમાં. આ કરાય તમારે પિંજરે તો કામ કરી દીધું મારું. હા હા, હોકટા છે પીડ્યા ને એ બે કાતો રાખી પાંચ સાત ઉંદીડા પકડ્યા નારિયેલ પાડવા વાળા. હા ના રે ના, એવું કેવું વેસી લેવ્યું. આ જો ડીસીએમ જેવું છોટા હાથી જેવું લઈને આવ્યા ને. હાલો હું આપણી ગાડી લઈ ને ભાગે નીકળીએ કાવડિયા ભરેવા. ભાગે આવ્યા માથું પરથી કાવડિયા ભરે ને હીરા આવ્યા ને હીરાબેન જો હાલે નારિયેળ વાળા જરા જરાક તપાસ કરવા જા જઈએ ની હે પાડે નારિયેળ જઈએ ભાઈ કામ. એ જયેશ બહુ આડે ધડ નો હાલતા બંટીમાં હો, મારું કામ જ કરાય ભાઈ, અમારે જ આને કામ હોય, અમારે જ વાટવી હોય. આ પાકલ નારિયેળ લાગે. કાસા ને પાકા, આ કાસા.
વિડીયો ઉતાર વાંધો નહીં ને આવો તો. આ જો અમારો ફરમાય તું એ ખોટા તાલિયા પાડશે માં હો થોડી કા એ ખોટા ન પડતો. એક કામ કર, જા કવાડી લેતો જા, તાલિયા હાર લઈએ જા.
કઈ હારવાન થાતું ન ભાઈ, બે તું જા ઘેર જા. પેલા તમને લાવવાની જરૂર છે તમારે.
કેણે હું ના નો આવા. અટાણે સુમાહામાં થોડીક અલબાણ પડે સડવામાં. યારો ઉનાળો હોય તો કયો ઘા સડે જાય. લે આ કા ના સીડ્યો સિક્કુડીમાં છે સિક્કુ પાકલ હે તો યાર સિક્કુ સડ્યા એ એમાં સોટ આવી છે. છોડવું ને છોડવું. આ રિયલ લગભગ પાડે લીધા. ગણતરી બણતરી ને કંઈક કરે, એમાં દાંડલા કાપે ને એવું કંઈક કરે. હાલો જઈએ. હા હો, કાઢે નો નાખતા લાવ તો ઠીક. કોઈ સારું નારિયેળ હોય ને તો મારે આમાં
નારિયેળ છે. થોડી બગાડી મોરાવી નબળી નબળી કાંઈ.
હવે મલક ના છે ને ઓલી કરશે કે ને કાંઈ લાગે મને એ ગણતા ન આવડે, રૂપિયા ગણતા હોય તો ન હોય તો લાવો.
પછી આમાં.
જો હા ઊભી રહી હતોક મારે કારી દેવ સકલી કાંઈ ઈ કઈ ન કઈ.
મારું પાડેલું છે કારો દેવ. મારું પાડેલું છે, મારો ભગવાન છે. મારો ભગવાન છે.